હાલના સમયમાં વેકેશનમાં બાળકો ઘરે સમયનો વધુ વેડફાટ કરે છે અથવા તો વગર કામની પ્રવૃત્તિ કરવા કરતાં પોતાના શરીર માટે બે કલાક ફાળવે તે માટે હરિપ્રબોધ પરિવાર દ્વારા Gujarat રાજ્ય બોર્ડના સૌજન્યથી યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય યોગ બોર્ડ તરફથી સાતથી પંદર વર્ષના બાળકો માટે યોગ સમર કેમ્પનું આયોજન હરિપ્રબોધમ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં તારીખ વીસથી ઓગણત્રીસ મે સુધી ભરૂચ શહેરની મંગલદીપ સોસાયટી, આત્મીય સંસ્કારધામ અને જીએનએફસી ક્લબ ખાતે યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સ્થળે સોથી એકસો વીસ બાળકોએ ભાગ લીધો છે. આ યોગ શિબિર સવારે છ પિસ્તાળીસ કલાકથી સવારના નવ વાગ્યા સુધી રાખવામાં આવી છે.
બાળકોને સમર કેમ્પમાં યોગા અને આધ્યાત્મિકતા શીખવવા માટે દસ દિવસનો સમર કેમ્પ રાખવામાં આવ્યો છે. પૂરા Gujarat માં બસો કેમ્પ છે અને ભરૂચ અંકલેશ્વરમાં ચાર કેમ્પ છે, એમાં ચારસો બાળકો ભાગ લઈ રહ્યા છે. તો અત્યારે યોગા જીવન છે. યોગા આપણને સમૃદ્ધિ આપે છે, શરીર સારું કરે છે. હેલ્થ એન્ડ વેલ્થ બંને યોગા માટે જરૂરી છે. તો આપણે આપણા બાળકોને આપણા પરિવારમાં પણ યોગા કરાવીએ અને કરીએ એ હેતુસર આપણે દસ દિવસનો યોગા કેમ્પ રાખેલો છે, જેમાં પાંચથી પંદર વર્ષના બાળકો લાભ લઈ રહ્યા છે અને દર વર્ષે આ કેમ્પ વધશે. તો સૌને પ્રાર્થના છે કે આ કેમ્પમાં આવીને સૌ લાભ લે. સૌને જય સ્વામિનારાયણ. યોગા હૈ તો જીવન હૈ.